મિત્રો, પગનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, ગમે તેવો કમરનો પણ દુખાવો છે, તો શરીરના બધા દુખાવા એક દિવસમાં 100% ગાયબ થઈ જશે. આજે હું તમને જાણકારી દેવા જઈ રહી છું તે મિત્રો અનેક વર્ષો જૂની છે. પરંપરાગતની વાત કરીએ તો તમારા જીવનમાં અત્યારે શરીરના હાડકાના દુખાવા અથવા તો જકડન, ભારેપણું, સાંધાના જામેલા, ટૂંકમાં જકડન થયેલા તમારા હાડકાં, મિત્રો એ કહે છે કે તમારા શરીરમાં અનેક જાતના રોગો બની ચૂક્યા છે. મિત્રો, વિડીયો બનાવવાનો એક જ મહત્ત્વ છે કે તમે બધી રીતે સ્વસ્થ રહો. તો નવા હોવ તો વિડીયો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખજો, જેથી કરીને વારંવાર આવા સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે એવા માણસોને વિવિધ જાતના રોગો થતા હોય છે, સમસ્યા થતી હોય છે. તેના માટે આપણે આ ચેનલમાં ઘરેલું ઉપચાર અને આયુર્વેદિક ઉપચાર પણ આપણે શેર કરતા હોઈએ છીએ. મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહી છું, કહેવા જઈ રહી છું તે છે એક દેશી રીત. તમામ ઉપચારમાં ખૂબ સારામાં સારો ઉપચાર આ છે જે વિડીયોમાં હું કહેવા જઈ રહી છું. સૌથી રસપ્રદ વાત થઈ રહી છે મિત્રો, તૈયાર થઈ જાઓ, મહેનત કરવાની કોઈ જ જરૂર નથી. ઘર બેઠા તમે બધા જ દુખાવા ગાયબ કરી શકો છો. આ શ્રેષ્ઠ અને અસરકારક આયુર્વેદિક ફોર્મ્યુલા તમને આજે હું કહેવા જઈ રહી છું. ખાલી બે જ વસ્તુ તમારે જરૂર પડશે. આ બંને વસ્તુ સામાન્ય છે, કાં તો ઘરમાં મળી જશે કાં તમને રસોડામાં મળી જશે. મિત્રો, ઘરની અંદર કોઈ પણ જનરલ સ્ટોર કે કરિયાણાની દુકાન પર તમે જાઓ છો ત્યારે પણ તમને મળી જશે. આ ઉપાય એટલો સારો અને સરળ છે મિત્રો, ગમે તે વ્યક્તિ, ગમે તે વયના વ્યક્તિઓ છે એ કરી શકશે. ખાસ કરીને સવારનો જ્યારે સમય હોય અથવા તો સાંજનો સમય હોય તો આ ફોર્મ્યુલા સારી રીતે સમજવાનો છે, એનો પૂરો તમને લાભ લેવાનો છે. ઘર બેઠા 5 જ મિનિટમાં થઈ શકે છે. મિત્રો, દરેકને વસ્તુ ધ્યાનથી સાંભળવાની છે. સાંભળો મિત્રો, કાંઈ ઉતાવળ ન કરતા, રોજ તમારા જીવનમાં વસ્તુ અપનાવજો તો તમને ઘણા બધા ફાયદા મળશે. મિત્રો, તમારા શરીરના ખંભામાં હંમેશા ભારેપણું લાગવું, દુખાવો થવો, હેરાનગતિનો સામનો થવો, ક્યારેક તો એવું લાગે કે ચટકા હળવી પીડા થવી, તમારા ઘૂંટણમાં સોય ચૂકતું હોય એવું લાગવું, ચાલતી વખતે તમને બળતરા થતી હોય, હાથ પગમાં સાંધામાં પીડા, અકળણપણું કે સ્નાયુ હંમેશા ખેંચાવ, તણાવ, ઘસાવટ જેવું લાગતું હોય તો સમજી લો કે આ ઘરેલું ઉપચાર તમારે કોઈ ચમત્કારથી ઓછું નહીં થઈ શકે. ખાસ કરીને જ્યારે તમે ચાલો છો અથવા તો દાદરા ચડો છો ત્યારે પણ દુખાવો થાય છે, પીડા થાય છે, અવ્યવસ્થિત તમને ગમે ત્યાં જાઓ છો તમે ત્યાં દુખાવા શરૂ થઈ જાય છે, તો આ ઘરેલું ઉપચાર અવશ્ય અપનાવજો. આપણા શરીરની અંદર બે અલગ અલગ હાડકાં હોય છે. આ મિત્રો હાડકાં એક જગ્યાએ ઘસાવાથી, સાંધાના ઘસરણથી પણ દુખાવા થાય છે. સાંધાની જગ્યાએ એક નરમ પડ હોય છે જે ગાદીની જેમ કામ કરે છે. સામાન્ય ભાષામાં આપણે વાત કરીએ તે ગાદીને શું કહેવાય તો કે મિત્રો તેને કાર્ટિલેજ કહેવામાં આવે છે. હા મિત્રો, મેડિકલ ભાષામાં કાર્ટિલેજ તે અલગ અલગ જાતનું કામ કરે છે. સાંધાના બંને હાડકાને એકબીજા સાથે ઘસાતા અટકાવે છે. બંને હાડકાને હલનચલનમાં સરળતા આપે છે. પરંતુ જ્યારે આપણી ઉંમર ધીમે ધીમે વધે છે અથવા તો શરીરની અંદર નબળાઈ આવે છે ત્યારે કાર્ટિલેજ નામનું પડ ધીમે ધીમે પણ ઘસાવા લાગે છે. તો ક્યારેક તો પડ સંપૂર્ણ વડે ખતમ પણ થઈ જાય છે. જ્યારે પણ આ ગાદી જેવું નરમ પડ ખતમ થઈ જાય છે ત્યારે સાંધા બંને હાડકાં સીધા એકબીજાને ટકરાવા લાગે છે, દુખવા લાગે છે. ત્યારે જ આપણા ટળ, ખંભા કે કોઈ પણ સાંધા ખૂબ જ પીડા અને સોજો અને ચાલવા ફરવામાં તકલીફ થાય છે. ઘણા લોકોને ઘૂંટણનો દુખાવો થાય છે. ઘૂંટણ એવી રીતના દુખે છે જાણે કોઈ સૂપ ચૂકતી હોય, કોઈ સૂઈ ચૂકતી હોય. ખાંભા જકડાઈ જાય છે, આંગળીઓ હલાવતા પણ તકલીફ થાય છે. તો જાણવાનું કારણ શું છે? તો તમે ઘર બેઠા તમે આ વસ્તુ તમે દુખાવા નષ્ટ કરી શકો છો. ઘરમાં કે પડોશીમાં વૃદ્ધોને એવું કહેતા તમે સાંભળ્યું હશે કે સીડી નથી ચડાતી, દાદરા નથી ચડાતા, અંગૂઠામાં જ્યારે મુઠ્ઠી મારે છે ત્યારે પણ હાથ દુખે છે, પગમાં ત્રંબે એવી પીડા થાય છે, પગમાં દુખાવો થાય છે, તો એક જ દિશા તરફ ઈશારો કરે છે.
તમારા સાંધાના કાર્ટિલેજ છે એ હવે પતન થઈ ગયા છે, કાં તો ખૂબ નબળા પડી ગયા છે અથવા સંપૂર્ણપણે ખતમ થઈ ગયા છે. તો આજે હું તમને દેશી ઉપાય કહીશ, એ સર્વશ્રેષ્ઠ છે. સૌથી પહેલાં ખાસ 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 શરીરની અંદર ફરીથી કાર્ટિલેજ બનાવવા માટે મદદ કરશે ચૂના. ખરાબ થયેલા સાંધાઓની સ્થિતિ સુધારશે, હાડકાને સારા અને લચીલા બનાવશે અને તમને ફરીથી મજબૂતી બનાવશે. જેમ કે અગાઉ મેં જણાવ્યું કે આ તૈયાર ઉપાય કરવા માટે આપણે ફક્ત બે વસ્તુની જરૂર પડવાની છે, પરંતુ કેવી રીતે બનાવવાની, કેવી રીતે તેનો ઉપયોગ કરવાનો છે, સ્ટેપ ટુ સ્ટેપ તમને હું સમજાવીશ. સૌથી પહેલાં હું તમને હાથ જોડીને વિનંતી કરું છું મિત્રો કે માહિતી સારી લાગી હોય તો મિત્રો જીવનમાં જરૂર અપનાવજો અને વિડીયોને એક લાઈક કરી દેજો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. સૌથી પહેલાં સંપૂર્ણ હું તમને કહું, બિલકુલ મસ્ત કાચની બોટલ લેવાની. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે બોટલમાં કોઈ પણ સંજોગોમાં પ્લાસ્ટિકની વસ્તુ અથવા તો પ્લાસ્ટિકના કણ ના હોવા જોઈએ. ફક્ત ને ફક્ત કાચની બોટલ જ હોવી જોઈએ, કારણ કે જ્યારે આપણે કોઈ પણ તેલ ખાસ કરીને આયુર્વેદિક કે દેશી ઉપચારમાં ઉપયોગ કરવાતા હોય ત્યારે પ્લાસ્ટિકની બોટલ છે એ દૂર રાખવી જોઈએ. મિત્રો, પ્લાસ્ટિકમાં રહેલા રસાયણ ધીમે ધીમે તેલની ગુણવત્તાને ખરાબ કરી શકે છે, બગાડી શકે છે, એની અસર ઘણે હદે ઘટી જાય છે. તો તમારા ઘરમાં પહેલેથી જ સરસોનું તેલ રાખેલું હોય તમે તેનો ઉપયોગ કરી શકો છો, પરંતુ જો તમે ઈચ્છો તો અગાઉથી પણ વધુ લાભ મળશે, ઝડપથી લાભ મળશે, તમારી સલાહ છે. એટલે જ મિત્રો સરસવનું તેલની જગ્યાએ તલના તેલનો ઉપયોગ કરો તો પણ સારું રહેશે. તલનું તેલ એકદમ નેચરલ, કોઈ પણ ભેળસેળ વગરનું લેવાનું છે. જૂના સમયથી એવું માનવામાં આવે છે કે આ તેલ શરીરમાં દરેક પ્રકારના દુખાવોને મટાડવામાં જબરજસ્ત શક્તિ આપે છે. આયુર્વેદિકમાં તલના તેલનો સૌથી ઉત્તમ, અસરકારક અને સારી ઔષધિ તરીકે પણ જણાવાયું છે. એટલું જ નહીં, પુરાણ, ધાર્મિક અને આયુર્વેદિક ગ્રંથમાં એવું પણ લખેલું છે કે તેલ શબ્દની ખરી ઉત્પત્તિ જ તેલથી થઈ છે. હા મિત્રો, અને બાકીના તમામ તેલો પર પછી આયુર્વેદમાં ખૂબ જ પ્રખ્યાત વસ્તુ હોય તો તે તલ છે. મિત્રો, હજી એક વસ્તુ કહું, કહેવાય છે કે અષ્ટાંગ હૃદય એટલે કે જે વ્યક્તિ રોજ એના આખા શરીર પર તલના તેલની હળવી હાથે માલિશ કરે છે તે વ્યક્તિ આખી જિંદગી ઘૂંટણના દુખાવા, સાંધાના દુખાવા, જકડન, શરીરમાં કોઈ પણ ભાગમાં જૂના દુખાવા બચેલા હોય તો એ નષ્ટ કરે છે. આ જ કારણ કે તમને ખાસ કરીને ઉપાય માટે તલનો ઉપયોગ કરવાની હું સલાહ આપું છું. તલનું તેલ તમારે યુઝ કરવાનું છે. આ સંપૂર્ણ ઉપાયને તમારે તૈયાર કરવા માટે એક બીજી વસ્તુ મહત્ત્વની હું કહું તો તે છે કપૂર.
તો લગભગ દરેક ઘરમાં પૂજાપાઠમાં કે ધાર્મિક કાર્યમાં કરવામાં આવે તો કપૂર છે એ વપરાતું જ હોય છે. પરંતુ આજકાલ લોકોનો ઉપયોગ શ્વાસ લેવામાં તકલીફ થાય છે, બંધના ખોલવા માટે અત્યારે કપૂરનો વધારે ઉપયોગ કરે છે. શરીરમાં ઓક્સિજનનું સ્તર સુધારવા માટે પણ આપણે કપૂરને ઉપયોગમાં લઈએ છીએ. કપૂરને રાખવામાં આવે છે. કપૂર સૌથી ખાસ વાત એ છે કે ઝડપથી આપણા શ્વાસ સાથે જોડાઈ શક્તિ અને ફેફસાના કાર્યક્ષમતાને વધારે છે. પરંતુ આ દેશી ઉપાયમાં આપણે તેનો ઉપયોગ ખાસ કરીને જે ભાગના દુખાવા થઈ ગયા, સોજા થઈ ગયા, સાંધાની જકડન ઘટાડવા માટે કરીશું. જ્યાં હાડકામાં તકલીફ થતી હોય, ચાલવા ફરવામાં તકલીફ આવતી હોય, એમાં તમારે શું કરવાનું છે? તમારે કપૂરના બે નાના નાના ટુકડા લેવાના છે. આ બંને ટુકડાને તમે ખાંડીને દસ્તાથી તમારે કોઈ પણ એનેથી તમારે તોડી નાખવાના છે. કોઈ પણ ભારે કે મજબૂત વસ્તુ સારી રીતે તોડી લેવાની છે, એટલે કે ભૂકો કરી નાખવાનો છે. એક ઝીણો પાવડર આપણે બનાવી નાખવાનો છે. એકદમ બારીક ચૂર્ણ થઈ જાય ત્યાર પછી તમારે મોટો ટુકડો તમારે કંઈ બાકી નથી રાખવાનો. જે કપૂરનો ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે તે કાચની બરણીમાં નાખી દેવાનો છે. અગાઉથી તલનું તેલ તેની અંદર ભરી દેવાનું છે. જેવો તેમાં કપૂર તમે નાખશો, બોટલને સારી રીતે બંધ કરી દેજો. પછી તેને હળવા હાથે ધીમે ધીમે હલાવવાનું છે, જેથી કપૂર અને તેલ એકબીજા સાથે મિક્સ થઈને ભળી જાય. આ સામાન મિક્સ બની જાય. હવે તમારે આ તેલ તૈયાર થઈ ગયું છે. તેલને 1 કલાક સુધી તડકામાં રાખી દેવાનું છે. ઉનાળાની ઋતુ હોય તો કામ ખૂબ સરળતાથી થઈ જાય છે, કારણ કે સૂરજ દાદા અથવા તો સૂરજના કિરણ તેજ હોય છે, શક્તિશાળી હોય છે. પરંતુ ચોમાસાની ઋતુમાં તમને થોડો પ્રોબ્લેમ પડી શકે છે. આકાશમાં વાદળા હોય છે, તડકો ઓછો નીકળતો હોય છે, તો શક્ય છે કે તમને થોડું મુશ્કેલ પડે. એવામાં એક દિવસ પસંદ કરવાનો પ્રયાસ કરવાનો. તડકો સારો હોય ત્યારે સૂરજના કિરણ સીધા તેલ ઉપર પડે. 1 કલાક 2 કલાક સુધી આ તેલને સંપૂર્ણ તૈયાર થઈ જશે. જ્યારે તડકામાં રહેશે તો પછી તમારે લગાવવાનું છે. આની અસર સૌથી શ્રેષ્ઠ અને સારી રહેશે. આ તેલ લગાવવાનો સૌથી યોગ્ય સમય સવારનો છે અને તેલને સાંજ એ તમે લગાડી શકો અથવા તો સૂરજ ડૂબી ગયો હોય ત્યારે એને ન લગાવવું જોઈએ. જ્યારે તમે તેલનો ઉપયોગ કરશો તો સૌથી પહેલાં બંને હથેળીમાં તેલને સારી રીતે તમારે મિક્સ કરવાનું છે. હળવા હાથે ધીમે ધીમે ઘસવાનું છે. થોડી ગરમી લાગે તેવી રીતના ઘસવાનું છે. હથેળીઓને ખાસ કરીને ગરમ કરીને જ આ તેલ છે એ દુખાવા અને સાંધાના સોજા, ભારેપણું લાગવું, ઘૂંટણ થઈ ગયા, ખંભા થઈ ગયા, પીઠના ભાગ, કમરનો કોઈ પણ ભાગ, સાંધામાં, આ બધામાં તમને આરામ આપશે. ધ્યાન રાખો, આ તેલથી માલિશ હળવા હાથે જ કરવાની છે, જોરથી ઘસવાનું નથી. મિત્રો, તો ધીમે ધીમે તમારા દુખાવા ગાયબ થઈ જશે, તમને સારું થવા લાગશે. અને તમારે ધ્યાનમાં રાખવાનું છે, બોટલ ફરીથી તમારે એવી રીતના બંધ કરવાની છે, હવાચુસ્ત બરણીમાં અથવા તો બોટલમાં રાખવાની છે. જ્યારે પણ જરૂર પડે ત્યારે આ કરવાનું છે. અને તમારે થોડા યોગા અથવા તો કસરત કરવાની પણ જરૂર છે. પછી જુઓ, તમારા દુખાવા ગાયબ થઈ જશે. મિત્રો, આ ઔષધીય શક્તિ બહુ વધારે છે આ તેલની, તો શરીરમાં ઝડપથી અસર કરે છે. જો રેગ્યુલર આનો ઉપયોગ કરશો તો જૂનામાં જૂના દુખાવા ગાયબ થઈ જશે. સાથે સ્નાન, નાની બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. રાત્રે સૂતા પહેલાં દહીં, લચ્છી, કોઈ પણ ખાટી વસ્તુ નથી ખાવાની. આ ઉપરાંત રાજમા, અડદની દાળ, બટાટા, ફૂલકોબી, સફેદ ચોખા વસ્તુ ઓછી ખાવાની છે. આ બધી જ વસ્તુઓમાં આપણા શરીરમાં વાયુ તત્વ એટલે કે વાત દોષ વધારી દે છે. જ્યારે શરીરમાં વાત દોષ વધે છે ત્યારે સાંધા અંદરથી કુદરતી ભેજ સુકાવા લાગે છે, તેને કાર્ટિલેજ છે તે સુકાવા છે અને એને બગાડી નાખે છે. આ એક પ્રકારનું નરમ ગાદી જેવું હોય છે મિત્રો, એ નબળું પડી જાય છે, ખતમ થઈ જાય છે. જેથી કરી અને તમારા દુખાવા છે એ આ તેલ લગાડશો તો દુખાવા ગાયબ થઈ જશે, શરીરમાં જામેલો વધારાનો વાયુ બહાર નીકળી જશે. સૌથી અસરકારક વસ્તુ છે, તમે જો આ કરશો તો તમને સારું પણ રહેશે. મેથી દાણા ખાવાથી પણ ફાયદો થાય છે. મેથી દાણાને પાણીમાં પલાળી રાખવાના છે. બીજી દિવસે સવારે જ્યારે તમે ઉઠો તો ખાલી પેટે આ પલાળેલા દાણાને સારી રીતે ચાવીને ખાઈ લેવાના છે. આ રીતે શરીરમાંથી વધારાનો જે સોજો છે, ભારેપણું છે, તે પણ ખૂબ જ અસરકારક સાબિત થઈ જશે અને સારું થશે. મિત્રો, સાંધાને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરશે. આ ઘરેલું ઉપચાર જો તમે કરશો, તલનું તેલ, બીજું કપૂર કીધું, ત્રીજું મેથીના દાણા કીધા, આ ત્રણેય વસ્તુ તમે કરશો તો 100% તમને રિઝલ્ટ મળશે અને તમારા દુખાવામાં રાહત થશે. છતાં પણ કોઈ જાતનો પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તમને તેમનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.